Hello guys, welcome back to another vlog. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ગાઈઝ આપણે rajkot જવાના છે bataka વેચવા માટે. તો છેક rajkot સુધી મારી સાથે બ્લોગમાં બનાવી રહેજો મિત્રો. તો જોઈએ આપણે કઈ રીતે bataka વેચાય છે માર્કેટમાં અને rajkotનું માર્કેટ પણ હું તમને બતાવું, તો મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં છેક સુધી. તો જોઈ લો ગાઈઝ, મજૂરો કોથળા ભરતા હતા ગાડીમાં, તેને આપણે મિત્રો ચા પાઈ દઈએ. તેના માટે ચા મૂક્યો તો પહેલાં ચા પાઈ દઈએ અને પછી જોઈએ કે કેટલા કટ્ટા ભરાય છે મિત્રો. તો આ મજૂરોએ બધા એ ચા પી લીધો ફટાફટ. પછી આ જોઈ લો મિત્રો, આપણે ટ્રાન્સપોર્ટમાંથી ગાડી બોલાવી હતી. તો આ ગાડી છે મિત્રો એ, અને આ ગાડી લઈને આપણે નીકળવાના છે rajkot જવા માટે. તો આ જોઈ લો ગાઈસ, આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને થોડીક વારમાં ડ્રાઈવર આવશે, ગાડી ભરાઈ જાય પછી, અને પછી આપણે નીકળશું rajkot જવા માટે. હજુ ડ્રાઈવર આવ્યો નથી. આ જોઈ લો ગાઈસ, આપણે કડી પહોંચી ગયા હતા અને હવે જઈશું મિત્રો rajkot જવા માટે, નીકળશું, રવાના થઈશું. તો જોઈ લો ગાઈસ, આપણે ચોટીલા પહોંચી ગયા હતા. અહીંયા મિત્રો એક ફેમસ લાલા રઘુવંશીની હોટલ છે, પરોઠા હાઉસ. તો આ જોઈ લો ગાઈસ, આપણે માર્કેટમાં પહોંચી ગયા હતા, શાક માર્કેટમાં rajkotના. તો અહીંયાનો હું તમને નજારો બતાવું કઈ રીતે લોકેશન છે. આપણે સવાર સવારમાં પહોંચી ગયા મિત્રો. તો આ જે પેટીએ આપણે bataka ઉતારે છે એ છે મિત્રો. અને ચલો અહીંયા આ જોઈ લો મિત્રો, આપણે bataka નીચે ઉતારી દીધા છે કટ્ટામાં બધા મજૂરોએ. અને અહીંયા મિત્રો કઈ રીતે હરાજી આવે છે એવું તમને બતાવું, તો મારી સાથે બ્લોગમાં બને રહેજો છેક સુધી. તો આ જોઈ લો ગાઈસ, પછી આપણે ઓફિસમાં આવી ગયા. તો અહીંયા મિત્રો વાતચીત કરીને પછી નીકળી ગયા ઘરે જવા માટે. જો બ્લોગ ગમ્યો હોય તો વીડિયો લાઈક, કોમેન્ટ, શેર અને એકાઉન્ટને ફોલો કરી દેજો. મળીએ કોઈ નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, રામ.